ની વાત કહેવાય તમને, કારણ કે સ્વચ્છતા છે ને ત્યાં પ્રભુતા છે અને પ્રભુતા છે ત્યાં સરળતા અને સહજતા છે. તો સ્વચ્છતા રહેવું એ તો માણસ માત્રનો હક છે અને સ્વચ્છ વિચાર હશે, સ્વચ્છ વાણી હશે, સ્વચ્છ સોસાયટી હશે, સ્વચ્છ ઘર હશે તો ત્યાં આરોગ્યની દૃષ્ટિએ શાંતિ રહે, વિચારની દૃષ્ટિએ શાંતિ રહે. તો તમે જે મુહિમ ઉપાડી છે તો એની સાથે સાથે તમને તો ધન્યવાદ આપવામાં આવે છે, પણ
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્પાર્ક ટુડે ન્યૂઝની મુહિમ એ સ્વચ્છ Vadodara ની મુહિમ. અલગ અલગ વિસ્તારમાં સ્વચ્છતા જળવાય, સ્વચ્છતા અગ્રેસર લોકો આગળ આવે તેવી એક મુહિમ અંતર્ગત હાલ અત્યારે રૂપલ પાર્ક સોસાયટીમાં સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ આવી પહોંચી છે. Vadodara શહેરને સ્વચ્છ બનાવવાની કોર્પોરેશનના અધિકારીઓ, કોર્પોરેશનના કર્મચારીઓની સાથે સાથે આપણી પણ પરમ પવિત્ર ફરજ સમજી અલગ અલગ જગ્યા પર સ્વચ્છતાની મુહિમમાં લોકો આગળ આવી અને સાથ સહકાર આપી રહ્યા છે. જી, અમારી સાથે રૂપલ પાર્ક સોસાયટીના અગ્રણી એટલે કે પ્રમુખ શ્રી જોડાયા છે. શું કહેવા માંગો છો? સ્પાર્ક ટુડે ન્યૂઝની મુહિમ સ્વચ્છ Vadodara મુહિમમાં આપ પણ જોડાયા છો.
તમારી મુહિમ બહુ ફાઇન છે અને લોકો અવેરનેસ રાખે, પણ કોર્પોરેશન તરફથી અમને કોઈ સાથ સહકાર મળતો નથી. અમારું મંદિર છે અહીંયા રૂપલ પાર્ક સોસાયટીમાં, કોઈ દિવસ અમારા મંદિરમાં સાફ સફાઈ માટે કોઈ આવતું નથી. અમે જાતે જ મહેનત કરીએ, જાતે પેમેન્ટ કરીને જાતે સાફ કરાવીએ છીએ અને એજ્યુકેટેડ સોસાયટી છે. અમે કોર્પોરેશન પાસે એવી આશા રાખીએ કે અમારી સોસાયટીમાં રેગ્યુલર ગાડીવાળો આવે તેમજ રેગ્યુલર સાફ સફાઈ થાય. અમને કોઈ જ કોર્પોરેશનના લાભ મળતા નથી. અમારું પાણી પણ ગંદુ આવે છે સોસાયટીમાં, અમે બહારથી પાણી લાવીને પીએ છીએ. પણ આ કોર્પોરેશનના ધ્યાનમાં આવે એ વાત અમે કહેવા માગીએ છીએ.
ની વાત કહેવાય તમને, કારણ કે સ્વચ્છતા છે ને ત્યાં પ્રભુતા છે અને પ્રભુતા છે ત્યાં સરળતા અને સહજતા છે. તો સ્વચ્છતા રહેવું એ તો માણસ માત્રનો હક છે અને સ્વચ્છ વિચાર હશે, સ્વચ્છ વાણી હશે, સ્વચ્છ સોસાયટી હશે, સ્વચ્છ ઘર હશે તો ત્યાં આરોગ્યની દૃષ્ટિએ શાંતિ રહે, વિચારની દૃષ્ટિએ શાંતિ રહે. તો તમે જે મુહિમ ઉપાડી છે તો એની સાથે સાથે તમને તો ધન્યવાદ આપવામાં આવે છે, પણ મૂળભૂત વાત એ છે કે લોકોને જાગૃત રહેવું જોઈએ. અને સરકારશ્રી તરફથી આજકાલ જે મચ્છરોનો એટલો બધો ત્રાસ છે તો ઉનાળામાં બેતાળીસ ડિગ્રીમાં મચ્છર મરી જાય એ સમયે ડીડીટી છાંટવા આવે છે. ખરી જરૂર તો અત્યારે છે, ખરેખરે મચ્છર છે. બીજું કોર્પોરેશનની ગાડી જે આવે છે કચરો લેવા, એ કચરો લેવા આવે છે કે કચરો દેવા આવે છે? It means મારો કહેવાનો એટલે એટલા બધા કોથળા લટકતા હોય છે કે આપણને એમ થાય કે પોણો કિલો તો મચ્છરા એ લોકો મૂકતા જાય છે. એટલે એક એક વ્યવસ્થિત રીતથી મચ્છરા કે કચરો લેવા માટે એની જે સુવિધા જે હોવી જોઈએ ને એ એને પરફેક્ટ એ છે નહીં ભાઈ. એટલે કોર્પોરેશન મહાનગરને જે ગાડી લેવા આવે છે, આટલા બધા કોથળા લટકતા હોય છે કે આપણે બે ફૂટ તો દૂર થઈ જવું પડે છે. એટલે એ કંઈક જરાક ધ્યાન આપો ને, આ આખા Vadodara માં પ્રશ્ન છે. ને બીજું, ક્યારે આવે ને ક્યારે વહી જાય એનો કોઈ ટાઈમ નથી. પહેલાં તો ટાઈમ હોવો જોઈએ. બીજી વસ્તુ, અમારા પ્રમુખશ્રીએ કીધું કે એનું કહેવાનું એમ છે કે બહાર મોટી ડસ્ટબિન મૂકો ને કચરો ભેગો કરીને નહીં, બે ત્રણ પ્રકારના ટબ મૂકવામાં આવે, સોસાયટી દીઠ એક કોર્નર ડિસાઇડ કરવામાં આવે, લીલો સૂકો કચરો ત્યાં મૂકવામાં આવે તો લોકો ત્યાં જઈ શકે. હવે એજડ અઠ્ઠાવનથી સિત્તેર વર્ષની વ્યક્તિ હોય, ઓલો ધડધડ કરતો આવે, પીપ પીપ હમ હમ કરતો, અને એ નીકળી જાય. ઓલો ડોલ લઈને આવે ત્યાં તો સોસાયટીની બહાર આવી ગયો હોય. એટલે ઘણીવાર આવું થાય. એટલે એક ટાઈમિંગ, એક જગ્યા, એક ઠેકાણું કચરો લેવા માટે એક સુઆયોજિત વ્યવસ્થા જો હશે તો કોર્પોરેશનનું સારું દેખાશે અને લોકોને પણ સારી સુવિધા મળશે. આ એક માર્ક કરવા જેવો પોઈન્ટ છે.